મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે તેમના જન્મસ્થળ પોરબંદર કિર્તી મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થના સભામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સહભાગી થઈ પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી.
દેશ વિદેશના મુલાકાતીઓને પૂજ્ય બાપુના જીવન કવન તેમજ કીર્તિ મંદિરના સ્થાપત્ય સહિતની વિવિધ માહિતી મોબાઈલ ફોન પર સહેલાઈથી મળી રહે તે માટેનો QR CODE મુખ્યમંત્રીએ લોન્ચ કર્યો હતો. આ ઉપરાંત કીર્તિ મંદિર પરિસરના સંગ્રહસ્થાન ખાદી ગ્રામોદ્યોગમાંથી ખાદીની ખરીદી પણ તેમણે કરી હતી. રાજ્ય સરકારે ગાંધી જયંતિના ઉપલક્ષ્યમાં ખાદી ને પોલીવસ્ત્રો પર વિશેષ વળતરની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ ખાદીની ખરીદીને પ્રાધાન્ય આપી સ્થાનિક કારીગરોની આર્થિક સમૃદ્ધિના કાર્યને આ થકી વેગ આપવાનો અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પોરબંદરની આ માટીમાંથી જન્મેલા મોહનદાસ ગાંધીજી આજે અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. મહાત્મા ગાંધીજીએ સૂતરના તાંતણે ખાદી અને સ્વદેશીથી આઝાદ ભારત માટેની પીઠિકા ઘડી દેશની આઝાદી અપાવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ પૂજ્ય કસ્તુરબા ધામની પણ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે અર્જુનભાઈ મોઢવાડિયા, કુંવરજી બાવળિયા, ભાઈ રમેશભાઈ ઓઝા સહિત અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.